નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat portal પર કોઈ પણ કામ કરવા માટે હવે SSO user ID જે છે એ ફરજિયાત બનાવી દેવામાં આવે છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમે તમારું SSO ID છે એ કઈ રીતે બનાવી શકો છો. આજના આ વિડીયોની અંદર હું તમને તમામ પ્રોસેસ જે છે એ સ્ટેપ બાય સ્ટેપ વિગતવાર સમજાવીશ, તો વિડીયોના અંત સુધી જે છે એ જરૂરથી બનેલા રહેજો, જેથી તમને આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ મળી જાય. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી સરકારી યોજનાઓની તમામ માહિતી સાથે સાથે સ્કોલરશીપની તમામ માહિતી જે છે એ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો એના માટે સૌપ્રથમ તમારે ગૂગલની અંદર જઈ ડિજિટલ ગુજરાત લખી અને જે છે એ સર્ચ કરી દેવાનું છે. તો જે પહેલી જ વેબસાઇટ છે www.digitalgujarat.gov.in, આ વેબસાઇટ જે છે એ તમારા સામે આવી જશે. તો સિમ્પલી તમારે જે છે એ આ વેબસાઇટ છે એને ઓપન કરી લેવાની છે. તો જેવી તમે આ વેબસાઇટ ઓપન કરશો, કંઈક આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે જોવા મળી જશે. તમે જોઈ શકો છો, નાગરિકોએ ડિજિટલ ગુજરાત પોર્ટલના લોગિન વિકલ્પ પર ક્લિક કરવું, ફરગોટ SSO ID પર ક્લિક કરી પોતાના મોબાઈલ નંબર સ્લેશ ઈમેલ ID દાખલ કરી તપાસવું કે SSO ID પહેલેથી બનાવેલી છે કે નહીં. એટલે કે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર હવે તમારે સ્કોલરશીપનું કામ કરવું હોય, આવકનો દાખલો કઢાવવો હોય, જાતિનો દાખલો કઢાવવો હોય કે બીજું કોઈ પણ કામ કરવું હોય, તમારા જોડે જે છે એ SSO ID જે છે એ હવે ફરજિયાત કરી દેવામાં આવે છે. તો સિમ્પલી જે છે હું તમને અહીંયાથી પણ દેખાડી શકું છું. તમે જે લોગિન સ્લેશ રજિસ્ટર પર ક્લિક કરશો તો તમે જોઈ શકો છો સિટીઝન લોગિન, ઓફિસ લોગિન અને જે છે એ સ્કૂલ સ્લેશ ઇન્સ્ટિટ્યુશન લોગિન, આવા ઓપ્શન જે છે એ આવી જશે. અને આપણે સ્પેસિફિક સ્કોલરશીપની વાત કરીએ તો તમે જોઈ શકો છો સ્કોલરશીપ સર્વિસ જે છે એ નીચે આપેલું છે. એના પર તમે રીડ મોર પર ક્લિક કરશો તો આ મુજબની વેબસાઇટ જે છે એ ખુલી જશે, જેની અંદર તમે જોઈ શકો છો Gujarat State Scholarship Portal for Citizen single sign on system શરૂ કરવા અંગેની જાહેરાત. તો જે પણ વિદ્યાર્થી મિત્રો સ્કોલરશીપનું ફોર્મ ભરવા માંગતા હોય, સ્કોલરશીપનું જે છે એ સ્ટેટસ ચકાસવા માંગતા હોય, એમણે તમામે જે છે એ હવે જે છે એ ફરજિયાત રીતે જે છે એ 20/11/2025થી SSO ID દ્વારા જે છે એ લોગિન કરવાનું રહેશે. જે અત્યારના તમારા લોગિન આઈડી અને પાસવર્ડ છે એ હવે કામ કરશે નહીં. તો અહીંયા જે છે એ આવી ગયા પછી તમારે જે છે એ સિમ્પલી શું કરવાનું છે, આ સૂચનાને જે છે એ બંધ કરી દેવાની છે. અને પછી તમે અહીંયા જોઈ શકો છો જે સિટીઝન લોગિનનો ઓપ્શન દેખાઈ રહ્યો છે એના પર પણ તમે ક્લિક કરી શકો છો, અથવા તો સાથે સાથે તમે અહીંયા જે છે એ જે અહીંયા મેઇન વેબસાઇટ પર સિટીઝન લોગિન દેખાય છે એના પર પણ જે છે એ ક્લિક કરી શકો છો. તો જેવું તમે સિટીઝન લોગિન પર ક્લિક કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે આવી જશે, જેની અંદર સૌપ્રથમ તમે જોઈ શકો છો તમારે SSO ID નાખવાનું છે, પછી તમારે જે છે એ પાસવર્ડ નાખવાનો છે, પછી જે કેપ્ચા કોડ એ નાખવાનો છે અને એના પછી તમારે જે છે એ આ સાઇન ઇનનું બટન છે એના પર ક્લિક કરવાનું છે. તો સૌપ્રથમ તમારે અહીંયા આવીને શું કરવાનું છે, જે ફરગોટ SSO ID છે એના પર જે છે એ તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તો તમારા જોડે જે છે એ અહીંયા બે ઓપ્શન આવી જશે, મોબાઈલ સ્લેશ ઈમેલ. તો એમાંથી તમે જે પણ સિલેક્ટ કરવા માંગતા હોય સિલેક્ટ કરવાનું છે. પછી તમે જે સિલેક્ટ કર્યું એ તમારે જે છે એ સિમ્પલી અહીંયા એન્ટર કરવાનું છે. આપણે જે છે એ એન્ટર કરી દઈએ છીએ.
અને પછી જે આ કેપ્ચા કોડ આપવામાં આવેલો છે એ કેપ્ચા કોડ તમારે જો એવો ને એવો જે છે એ તમારે અહીંયા સિમ્પલી જે છે એ નાખી દેવાનો છે. કેપ્ચા કોડ જે છે એ હું નાખી દઉં છું. કેપ્ચા કોડ નાખ્યા પછી તમારે જે છે એ જ્યાં કન્ફર્મનું બટન દેખાય છે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. તો જેવું તમે કન્ફર્મ પર ક્લિક કરશો, જે તમારું SSO ID છે એ તમારા સામે જે છે એ દેખાડી દેશે. તો સિમ્પલી તમારે જે છે એ શું કરવાનું છે, જે તમારું SSO ID છે એ તમારે જે છે એ અહીંયાથી ફોટો પાડી લેવાનો છે અથવા તો જે છે એ ગમે ત્યાં જે છે એ એને નોંધી લેવાનો છે. તો ચલો જે છે એ આપણે એ પ્રક્રિયા જે છે એ કરી દીધી છે અને હવે આપણું SSO ID જે છે એ આપણને ખબર પડી ગઈ છે. તો સિમ્પલી જે છે આપણે એના પર ઓકે પર ક્લિક કરી દઈશું અત્યાર પૂરતું અને પછી જે છે એ તમારે ફરીથી જે છે એ લોગિનનું આ બટન છે એ આવી જશે. તમારે તમારું SSO ID ખબર પડી જાય પછી તમારે જે છે એ નવો પાસવર્ડ જે છે એ સેટ કરવાનો છે. તો એના માટે તમારે જે છે અહીંયા ફરગોટ પાસવર્ડનો ઓપ્શન આપેલો છે, એના પર ક્લિક કરવાનું છે અને એના પર ક્લિક કર્યા પછી ફરીથી મોબાઈલ નંબર કે ઈમેલ આઈડી નાખી પછી તમારું SSO ID છે એ નાખવાનું છે. પછી તમારે જે છે એ મોબાઈલ નંબર પર એક OTP આવશે, એ OTP તમારે જે છે અહીંયા સબમિટ કરવાનો છે. એના પછી તમારે જે છે એ પાસવર્ડ જે છે એ તમે અહીંયાથી રીસેટ કરી શકશો. આટલી વિગત થઈ જાય એના પછી તમારા જોડે તમારું SSO ID છે એ પણ આવી જશે, તમારો પાસવર્ડ છે એ પણ આવી જશે. પરંતુ જો તમે અહીંયા જે છે એક SSO ID forgot પર ક્લિક કરો છો અને તમને તમારું SSO ID જે છે એ બતાવતા નથી, તો તમારે સિમ્પલી શું કરવાનું છે, અહીંયા જે ઓપ્શન જોવા મળી રહ્યો છે sign up for SSO ID, તો તમારે સિમ્પલી જે છે એ એના પર ક્લિક કરવાનું છે. તો જેવું તમે એના પર ક્લિક કરશો આ મુજબનું જે આખું ફોર્મ છે એ તમારા સામે ખુલી જશે. જેની અંદર સૌપ્રથમ ઓપ્શન તમે જોઈ શકો છો, તમારે જે છે એ આ ચાર ડોક્યુમેન્ટમાંથી કોઈ એક ડોક્યુમેન્ટની જરૂર પડશે. તમારે ડોક્યુમેન્ટ જે છે એ સિલેક્ટ કરવાનો છે. પછી તમે આધાર કાર્ડ નંબર સિલેક્ટ કર્યો તો આધાર કાર્ડ નંબર જે છે તમારે અહીંયા એન્ટર કરવાનો છે. પછી જે આ કેપ્ચા કોડ નંબર જે છે અહીંયા આપવામાં આવેલો છે એ કેપ્ચા કોડ નંબર તમારે જે છે એ અહીંયા નાખવાનો છે અને પછી તમારે જે છે એ સેન્ડ OTP પર ક્લિક કરવાનો છે. તો જેવું તમે સેન્ડ OTP પર ક્લિક કરશો પછી તમારા મોબાઈલ જે તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હશે એના ઉપર એક OTP આવશે અને એના પછી આ તમામ વિગતો જે છે એ તમારી આપોઆપ જે છે એ ભરાઈ જશે. તમારે મોબાઈલ નંબર નાખવાનો છે, મોબાઈલ નંબર પર એક OTP આવશે એ નાખવાનો છે, ઈમેલ આઈડી નાખવાનો છે, ઈમેલ આઈડી પર એક OTP આવશે એ તમારે અહીંયા નાખવાનો છે. તમારે પાસવર્ડ જે છે એ સેટ કરવાનો છે અને તમારો જે છે એ પાસવર્ડ કન્ફર્મ કરી આ કેપ્ચા કોડ નાખી અને તમે જે છે એ સબમિટ કરશો તો તમારી જે છે એ SSO ID છે એ જનરેટ થઈ જશે. SSO ID તમારે જે છે એ મેસેજની અંદર અથવા તો તમે ત્યાં ફરગોટ SSO ID કરો અને ત્યાં ના દેખાડે તો તમારે જે છે એ આ પ્રોસેસ કરી અને SSO ID જે છે એ મેળવી લેવાની રહેશે. એકવાર તમારી SSO ID આવી જાય તમારા મેસેજની અંદર અને તમે નવો પાસવર્ડ સેટ કરી લો તો પછી તમારી SSO ID છે એ તમારે અહીંયા નાખવાની છે, તમારો જે નવો પાસવર્ડ છે એ તમારે અહીંયા નાખવાનો છે અને તમારો જે કેપ્ચા કોડ અહીંયા નાખી અને એના પછી જે છે એ તમારે સાઇન ઇન છે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે સાઇન ઇન પર ક્લિક કરશો એના પછી કેવા પ્રકારની સ્ક્રીન આવે છે અને તમારે જે છે એને કઈ રીતે કરવાનું છે એ તમામ પ્રક્રિયા જે છે એ હવે આપણે જોઈએ. જેવું તમે SSO ID, password અને કેપ્ચા નાખી સાઇન ઇન કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે, જેની અંદર લખેલું છે સિટીઝન સિંગલ સાઇન ઓન અને આ પ્રમાણે તમારું જે છે એ SSO ID છે એ અહીંયા દેખાડતા હશે અને તમારી તમામ વિગતો જે છે એ આ પ્રમાણે તમારા સામે આવી જશે. અને અહીંયા તમારે જે છે એ કોઈ પણ યોજનાની અંદર અપ્લાય કરવા માટે Aadhaar card, PAN card, child tracking system ID અથવા તો રેશન કાર્ડમાંથી કોઈ પણ એક ઈ કેવાયસી જે છે એ કરવાની રહેશે. તો ચલો આપણે જે છે એ આધાર કાર્ડવાળી એક કેવાયસી છે એ કરી લઈએ છીએ. એના પછી જે આગળની ઇન્ફોર્મેશન જે છે એ મેળવીએ. તો અહીંયા જે તમને પેન્સિલ જેવું બટન દેખાતું છે, તમારે જે છે એ સિમ્પલી એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો, સૌ પ્રથમ જે છે એ તમારે અહીંયા તમારો આધાર કાર્ડ નંબર જે છે એ નાખવાનો રહેશે. તો જે આધાર કાર્ડ નંબર છે એ હું અહીંયા નાખી દઉં છું. આધાર કાર્ડ નંબર તમારે અહીંયા નાખ્યા પછી જે અહીંયા જે આ કેપ્ચા કોડ આપવામાં આવેલો છે એવો ને એવો કેપ્ચા કોડ તમારે જે છે એ અહીંયા નાખી દેવાનો છે. તો ચલો આપણે એની પ્રક્રિયા છે એ પણ પૂરી કરી દઈએ છીએ અને પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનો છે. જેવું તમે એક જ મિનિટ, આધાર કાર્ડ નંબર હું ફરીથી મારે નાખવો પડશે અને ફરીથી કેપ્ચા કોડ છે એ પણ હું નાખી દઉં છું અને પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરું છું. તો જેવું હું સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશ, એક ઓટીપી જે છે એ મારા આધાર કાર્ડ સાથે જે નંબર લિંક છે એના પર જે છે એ મોકલી આપવામાં આવશે. તો સિમ્પલી તમારે જે છે એ ઓટીપી છે એ તમારે અહીંયા નાખી દેવાનો છે. તો એ ઓટીપી છે જે છે હું અહીંયા નાખી દઉં છું. તો એ ચલો ઓટીપી હું જે છે અહીંયા નાખી દઉં છું 269285. આ જ પ્રમાણે તમારે જે છે એ સંપૂર્ણ પ્રોસેસ કરવાની છે અને પછી વેરીફાઈ ઓટીપી છે એના પર ક્લિક કરવાનું છે. તો જેવું તમે વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરશો, આ પ્રમાણે જે છે એ ઓટીપી વેરીફાઈ સક્સેસફુલી આવી જશે અને તમારો ફોટો, તમારું નામ, તમારું એડ્રેસ, તમામ વિગતો જે છે એ તમારા સામે આવી જશે. પછી તમારે જે છે એ ફર્સ્ટ નેમ સિલેક્ટ કરવાનું છે. તો ફર્સ્ટ નેમની અંદર હંમેશા જે છે એ તમારે તમારું નામ સિલેક્ટ કરવાનું છે. પછી મિડલ નેમની અંદર જે છે એ તમારે પિતાનું નામ સિલેક્ટ કરવાનું છે અને લાસ્ટ નેમની અંદર તમારે જે છે એ તમારી સરનેમ જે છે એ સિલેક્ટ કરી લેવાની છે. એના પછી ફર્સ્ટ નેમ ગુજરાતીની અંદર તમારું નામ જે છે એ ગુજરાતીની અંદર સિલેક્ટ કરવાનું છે. એના પછી મિડલ નેમ ગુજરાતીની અંદર તમારે પિતાનું નામ ગુજરાતીમાં સિલેક્ટ કરવાનું છે અને લાસ્ટ નેમની અંદર તમારે તમારી જે સરનેમ છે એ સિલેક્ટ કરી અને જે આ સેવનું બટન દેખાય છે સિમ્પલી તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. તો જે આપણું પહેલું સ્ટેપ છે એ જે છે એ પૂરું થઈ ગયું છે. Your Aadhaar KYC is completed. Do you want to reflect your Aadhaar details in your citizen profile? તો એની અંદર સિમ્પલી તમારે જે છે એ યસ પર ક્લિક કરી દેવાનું છે. તો જેવું તમે યસ પર ક્લિક કરશો, your Aadhaar details have been successfully updated in your citizen profile. પછી તમારે જે છે એ સિમ્પલી ઓકે પર ક્લિક કરવાનું છે. હવે તમે જેવું ઓકે પર ક્લિક કરશો, આ મુજબનું જે છે એ નવું પેજ જે છે એ તમારા સામે ખુલશે. વેબસાઇટ જે છે એ થોડી વાર લોડ લેશે અને પછી આ પ્રમાણે જે છે એ લોડ લઈ અને તમારે જે છે એ પર્સનલ ઇન્ફોર્મેશન નાખવાની રહેશે, કોમ્યુનિકેશન ડિટેલ્સ નાખવાની રહેશે, તમારી ફેમિલી ડિટેલ્સ નાખવાની રહેશે અને તમારે અમુક ડોક્યુમેન્ટ જે છે એ અપલોડ કરવાના થશે. તો ચલો આપણે એ તમામ પ્રક્રિયા જે છે એ પૂરી કરી દઈએ છીએ. પછી તમારું જે છે એ તમામ વિગતો તમારે અહીંયા ચકાસી લેવાની છે. પછી તમે જે છે એ મેરિટ છો કે અનમેરિડ તમારે જે છે એ સિલેક્ટ કરવાનું છે. તમે શું કામ કરો છો તમારે જે છે એ સિલેક્ટ કરવાનું છે. એના પછી તમે જે છે એ ક્યાં સુધી ભણેલા છો એ સિલેક્ટ કરવાનું છે. તમારી જે પણ કેટેગરી હોય તમારે એ સિલેક્ટ કરવાની છે. તો ચલો એ તમામ પ્રક્રિયા જે છે આપણે પૂરી કરી લઈએ છીએ. પછી તમારે જે છે એ તમારી એમ્પ્લોયમેન્ટની વિગતો તમારે નાખવી હોય તો નાખવાની છે. તમે જો એને ના નાખવા માંગતા હોય તો એ જે છે એ કમ્પલસરી છે નહીં. તો તમારે જે છે એ ફાઇનાન્શિયલ ડિટેલ્સ નાખવાની હોય, સોર્સ ઓફ ઇન્કમ નાખવાની હોય, આ તમામ વિગતો તમારે જે છે એ નાખવી હોય તો તમે નાખી શકો છો. આ જે છે એ કમ્પલસરી છે નહીં. તો મારે અત્યારે જે છે એ નાખવી નથી, તો એને સિમ્પલી સેવ એન્ડ નેક્સ્ટ કરી શકો છો. પરંતુ તમારે જો છે એ નાખવી હોય તો તમે જે છે એ ચોક્કસથી નાખી શકો છો. પછી સેવ એન્ડ નેક્સ્ટ પર જે છે એ ક્લિક કરું છું. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો, આ મુજબનું જે બીજું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે, જેની અંદર તમારે તમારી જે છે એ એડ્રેસની વિગતો જે છે એ નાખવાની રહેશે. તમારું જે છે એ જે પ્રમાણે આધાર કાર્ડની અંદર એડ્રેસ છે એ તમામ એડ્રેસ જે છે એ અહીંયા આવી જશે. એના પછી તમે જોઈ શકો છો સિલેક્ટ સ્ટેટની અંદર તમારે જે છે ગુજરાત કરવાનું છે. ડિસ્ટ્રિક્ટ તમને જે પણ લાગુ પડતો હોય તમારે જે છે એ સિલેક્ટ કરી લેવાનો છે. ચલો આપણે એ પણ કરી લઈએ છીએ. પછી તાલુકો તમને જે લાગુ પડતો એ તમારે કરી લેવાનો છે. એના પછી તમારે જે છે એ ગામ સિલેક્ટ કરવાનું છે. તો ચલો આપણે ગામ છે એને પણ સિલેક્ટ કરી લઈએ છીએ. નંબર જે છે એ તમારે અહીંયા નાખવાનો છે. પછી તમારો જે પિનકોડ નંબર હોય તમારે અહીંયા નાખવાનો છે. પછી તમારું ઉપરનું એડ્રેસ અને કરંટ એડ્રેસ બંને સેમ હોય તો તમારે જે છે એ સિમ્પલી અહીંયા ક્લિક કરવાનું છે. અને જો બંને એડ્રેસ અલગ અલગ હોય તો તમારે જે છે એ અહીંયા જે છે એ જૂની જે તમે અત્યારે રહેતા હોય એ એડ્રેસ અહીંયા નાખવાનું છે અને જે તમારું પરમાનન્ટ એડ્રેસ હોય એ તમારે જે છે એ ઉપર નાખવાનું છે. આટલું કર્યા પછી જે સેવ એન્ડ નેક્સ્ટનું બટન દેખાય છે તમારે જે છે એ સિમ્પલી એના પર ક્લિક કરી દેવાનું છે. આટલું કર્યા પછી તમારે જે છે એ તમારો રેશન કાર્ડ નંબર જે છે એ અહીંયા નાખવાનો રહેશે. તો તમારો જે પણ રેશન કાર્ડ નંબર હોય તમારે જે છે એ ત્રીજા સ્ટેપની અંદર નાખવાનો છે. જે પહેલું સ્ટેપ છે એ છે પર્સનલ ઇન્ફોર્મેશન, બીજું છે કોમ્યુનિકેશન ડિટેલ્સ અને ત્રીજું જે છે એ રેશન કાર્ડ ડિટેલ્સ. તો સૌપ્રથમ તમારો જે રેશન કાર્ડ નંબર હોય તમારે જે છે એ અહીંયા નાખી દેવાનો છે. રેશન કાર્ડ નંબર નાખી દેવાનો છે. એના પછી અહીંયા તમને જે છે એ ગેટ ડિટેલ્સનો જે ઓપ્શન દેખાય છે એના પર તમારે ક્લિક કરવાનો છે. જેવું તમે ગેટ ડિટેલ્સ પર ક્લિક કરશો તમારે જે છે એ કુટુંબની તમામ વિગતો જે છે એ થોડીવાર લોડ લઈ અને તમારા સામે જે છે એ શો કરી દેશે. તમે જોઈ શકો છો વેબસાઇટ જે છે એ લોડ લઈ રહી છે, ફેચ સક્સેસફુલી, અને પછી જે છે એ ઓકે આવી જશે. તમે જોઈ શકો છો તમામ લોકોનું જે તમારા ઘરની અંદર SSO ID છે, ઈ કેવાયસી થયેલું છે કે નહીં એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા દેખાડી દેશે. એના પછી તમારે જે છે એ સિમ્પલી સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. તો જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો આ પ્રમાણે તમે જોઈ શકો છો તમારા સામે જે છે એ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો ઓપ્શન આવશે. તો એની અંદર સૌપ્રથમ તમારે જે છે એ પ્રૂફ ઓફ આઈડેન્ટિટી તરીકે એની અંદર જે છે એ આધાર કાર્ડ સિલેક્ટ કરવાનું છે. તો જેવું તમે આધાર કાર્ડ સિલેક્ટ કરશો કેવાયસી is completed એવું જે છે એ આવી જશે. બીજું પ્રૂફ ઓફ એડ્રેસ તરીકે તમારે જે છે એની અંદર પણ જે છે એ આધાર કાર્ડ સિલેક્ટ કરવાનું છે, તો એની કેવાયસી છે એ પણ પૂરી થઈ જશે. Proof of date of birth, તો એની અંદર તમારે જે છે એ simply PAN card, voter ID card, birth certificate કે દસમાની માર્કશીટ જે પણ હોય એ જે છે એ તમારે અહીંયા કરી દેવાની છે. અને એના પછી જે છે એ ચૂઝ ફાઇલની અંદર જઈ અથવા તો ડિજિટલ લોકરના મારફતે પણ તમે જે છે એ આ તમામ પ્રક્રિયા જે છે એ કરી શકો છો.
તો અહીંયા મેં મારા પાન કાર્ડની પીડીએફ જે છે એ અપલોડ કરી દીધી છે અને એના પછી જે અહીંયા સિમ્પલી સબમિટનો ઓપ્શન દેખાઈ રહ્યું છે, તમારે એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. તો જેવું તમે સબમિટ પર ક્લિક કરશો, આ મુજબની જે છે એ સૂચના તમારા સામે આવી જશે. એની અંદર તમારે યસ પ્રોસેસ એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. તો જેવું તમે યસ પ્રોસેસ પર ક્લિક કરશો, data slash information updated successfully એવું જે છે એ તમારા સામે આવી જશે. એને સિમ્પલી તમારે જે છે એ ઓકે કરી દેવાનું છે. આટલું ઓકે કર્યા પછી તમે જોઈ શકો છો, જે સેન્ડ ડિટેલ્સનો ઓપ્શન છે, તમારે એના પર ક્લિક કરવાનું છે અને ફરીથી તમને પૂછશે યસ સેન્ડ ડિટેલ્સ, તો તમારે જે છે એ એના પર ઓકે કરી દેવાનું છે. આટલું તમે ઓકે કરી દેશો એના પછી જે છે એ થોડી વાર વેબસાઇટ લોડ લેશે અને તમને જે છે એ digital gujarat portal પર જે છે એ લોગિન કરી દેશે. અહીંયા તમે જોઈ શકો છો, તમારા જે છે એ મોબાઈલ નંબર છે એના પર એક ઓટીપી આવે છે. એ ઓટીપી જે છે એ તમારે અહીંયા સિમ્પલી જે છે એ નાખવાનો છે અને પછી કન્ફર્મનું જે આ બટન દેખાય છે એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. ઓટીપી નાખ્યા પછી કન્ફર્મ પર ક્લિક કરશો તો આ પ્રમાણેનું તમારું જે digital gujarat portal છે એ તમારા સામે ખુલી જશે. તો હવેથી digital gujarat portal પર કોઈ પણ કામ કરવા માટે તમારે જે છે એ આ પ્રમાણે એસએસઓ આઈડીથી જે છે એ લોગિન કરવાનું રહે છે. તો એસએસઓ આઈડીની અંદર તમારે જે છે એ આ પ્રકારની પ્રક્રિયા કરવાની છે અને એના પછી તમે જોઈ શકો છો, જે સર્વિસીસ છે એની અંદર સ્કોલરશીપ સર્વિસીસની અંદર જઈ તમે તમારી તમામ વિગતો જે છે એ જોઈ શકો છો. તમે તમારું કોઈ નવું ફોર્મ ભરવું હોય એ પણ ભરી શકો છો અને તમે એસએસઓ પ્રોફાઇલ છે એના પર ક્લિક કરી તમારી તમામ વિગતો જે છે એ પણ તમે જે છે એ અહીંયા જોઈ શકો છો. તમે જોઈ શકો છો, તમારી તમામ વિગતો જે છે એ અહીંયા આવી જશે. તો આ પ્રમાણે જે છે એ તમે sso ID બનાવી અને digital gujarat portal માટે જે છે એ લોગિન કરી શકો છો. તો અહીંયા ચલો હું તમને લોગઆઉટ કરી અને ફરીથી એકવાર બતાવું છું કે તમે જ્યારે ફરીથી લોગિન કરશો તો કયા પ્રકારનું ઇન્ટરફેસ જે છે એ જોવા મળશે. તો મેં ફરીથી અહીંયાથી જે છે એ લોગઆઉટ મારી દીધું છે અને પછી જે છે એવું અહીંયા લોગિન પર ક્લિક કરીશ, એની અંદર સિટીઝન લોગિન પર ક્લિક કરીશ. અહીંયા જે છે મારું sso ID અને જે છે એ પાસવર્ડ નાખીશ. એના પછી જે અહીંયા કેપ્ચા કોડ આપવામાં આવેલો છે એ નાખીશ, HYRJG8, અને પછી જે સાઇન ઇનનું બટન દેખાય છે એના પર હું ક્લિક કરી દઈશ. તો જેવું તમે સાઇન ઇનના બટન પર ક્લિક કરશો, હવે ડાયરેક્ટ આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે. તમે જોઈ શકો છો. થોડી વાર આપણે વેઇટ કરીશું, કયા પ્રકારનું ઇન્ટરફેસ આવે છે હું તમને દેખાડું છું. એના પછી જે છે એ આપણે આજનો આ વિડીયો જે છે એ પૂરો કરીશું. તો આ પ્રમાણે જે છે એ તમે મોટી મોટી તમારી તમામ પ્રોસેસ જે છે એ કરી શકો છો. ફરીથી તમે એ જોઈ શકો છો, આ પ્રમાણે જે છે એ સેન્ડ ડિટેલ્સનો ઓપ્શન આવશે. તમારે જે છે એ ફરીથી સેન્ડ ડિટેલ્સ છે એના પર ક્લિક કરવાનું છે. યસ સેન્ડ ડિટેલ્સ એના પર ક્લિક કરવાનું છે. તમે સેન્ડ ડિટેલ્સ પર જે છે એ ક્લિક કરશો તો તમે જોઈ શકો છો, ફરીથી જે છે એ તમને digital gujarat portal પર આપણે લોગિન કરવા માટે જે ઓટીપી આવે છે એ ઓટીપી આવશે અને તમે જે છે એ હવે ફરીથી જે છે એ આસાનીથી જે છે એ લોગિન કરી શકશો. તો આ પ્રમાણે જે છે એ તમે હવે digital gujarat portal પર લોગિન કરી શકો છો, તમારું sso ID જે છે એ બનાવી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે digital gujarat portal પર લોગિન કરવા માટે sso ID કેવી રીતે બનાવવું એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.